જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. Navratri દરમિયાન જો આપણે અખંડ દીવો કર્યો હોય અને એ દીવો જો ઓલવાઈ જાય તો શું દોષ લાગશે, આજે આપણે આ વિડીયોના માધ્યમથી સટીક જાણકારી જાણશું. તો આપણે નવરાત્રિના નવે નવ દિવસ માતાજીને અખંડ જ્યોત રાખતા જ હોઈએ છે. કેટલાક લોકો ઘીનો દીવો કરતા હોય છે તો કેટલાક લોકો સરસવના તેલનો દીવો કરતા હોય છે. નવે નવ દિવસ માતાજીને અખંડ જ્યોત રાખતા હોય છે અને એમનો પ્રશ્ન એવો હોય છે કે મહારાજ, અમે જે માતાજીને અખંડ જ્યોત રાખતા હોઈએ અને જો ઓલવાઈ જાય તો એનાથી શું દોષ લાગશે? તો મિત્રો, આજે આપણે આ વિડીયોના માધ્યમથી વિગતવાર જાણકારી જાણશું કે સૌપ્રથમ તો જો તમે અખંડ જ્યોત માતાજીની કરી હોય નવે નવ દિવસ, તો જ્યારે એના અંદર વાટ આપણે બદલવાનો વારો આવે કે આપણે જ્યારે ડિબેટ બદલીએ ત્યારે એક બાજુમાં કોળિયાનો દીવો ચાલુ કરી દેવાનો. તમે જો ઘીનો દીવો કરતા હોય તો ઘી નાખવાનું અને જો તેલનો દીવો કરતા હોય તો તેલ નાખવાનું. બાજુમાં એક કોળિયામાં એક નાનો દીવો કરવાનો. પછી જે આપણો મેન દીવો હોય એને આપણે સાફ સફાઈ કરીને એની આપણે વાટ બદલી શકીએ છીએ અને પછી જ્યારે એનું કામ થઈ જાય ત્યારે આપણે મોટો દીવો ફરીથી ચાલુ કરી દેવાનો. તો આવી રીતે આપણે દીવાની વાટ ઓલવાતા બચાવી શકીએ. આવી રીતે આપણો અખંડ દીવો ખંડિત નથી થતો. પણ જો કોઈ કારણસર જો દીવો ઓલવાઈ જાય તો મિત્રો, હું તમને જણાવી દઉં કે એનાથી કોઈ પણ પ્રકારનો દોષ નથી લાગતો. જો કોઈ કારણસર દીવો બંધ થઈ જાય તો એનાથી તમારે ગભરાવાની જરૂર નથી. એ તો કોઈ કારણ અનુસાર જો દીવો બંધ થઈ જાય તો એના આપણા પાપના ભાગીદાર ના બન્યા કહેવાય. પણ મિત્રો, જો તમે કોઈ જગ્યાએ માતાજીનો દીવો કર્યો છે, આજે જમણી બાજુ દીવો કર્યો છે અને પછી કાલે કોઈ ડેકોરેશનના કારણે કે કોઈ બીજા કારણે તમે માતાજીનો દીવો બીજી જગ્યાએ કર્યો, તો એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે આ નવે નવ દિવસ માતાજીને જ્યારે દીવો કરો ત્યારે એનું સ્થાન એક જ જગ્યાએ હોવું જોઈએ. વારંવાર માતાજીના દીવાનું સ્થાન બદલવાનું નહીં. તો આપણે આજે વિગતવાર જાણકારી જાણી લીધી કે જો કોઈ કારણસર દીવો કોઈનાથી ઓલવાઈ જાય તો એનાથી ગભરાશો નહીં, એનાથી કોઈ પણ પ્રકારનો દોષ નથી લાગતો. તમે આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી જય માતાજી મિત્રો, રાજી રહેજો.